નમસ્કાર મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું Kishan Pindariya. આજના તાજા સમાચાર સાથે ફરી એક વખત હું આવી ગયો છું અને હોળીની તમામ મિત્રોને હાર્દિક શુભકામનાઓ. આજના આ વિડીયોમાં આપણે ઘણા બધા ખેડૂતોને લગતા સમાચાર છે એને કવર કરવાનો પ્રયત્ન કરશું અને ઘણી બધી માહિતી મેળવશું. વિડીયોમાંથી ઘણી બધી માહિતી તમને જરૂરથી મળશે. વિડીયોને લાઇક કરી દેજો અને આપણું જે બીજું યુટ્યુબ ચેનલ છે ખેડૂતભાઈ ન્યૂઝ કરીને, એને પણ જરૂરથી જઈને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે ત્યાં તમને નવા નવા ખેતીને લગતા સર્વેના વિડીયા મળી જશે. આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની માહિતીના તમને સચોટ સર્વે મળી જશે, એટલે જઈ અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. આજના આ વિડીયોની આપણે જો વાત કરીએ તો આજના વિડીયોમાં આપણે રાંધણ ગેસના ભાવમાં ઘટાડો થયો છે એની વાત કરવાના છીએ. ચૂંટણીના પ્રચાર માટે નવા નિયમો આવેલા છે એની વાત કરશું. મતદાર યાદી માટે જે ચૂંટણી કાર્ડની જરૂર નહીં રહે આ વખતે એની પણ થોડીક વાત કરવાના છીએ. અકસ્માત માટે પાંચ લાખની સહાય આવેલી છે એની વાત કરશું અને પંદર હજારની સહાય બીજી મળવા પાત્ર થશે એની વાત કરશું. રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર છે એની પણ વાત કરશું. કપાસના ભાવની પણ વાત કરશું. કપાસના ભાવ આવનારા દિવસોમાં કેવા રહેશે એ માહિતી આજે આપણે આ વિડીયોમાં અંતમાં મેળવશું. તો જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ અને જાણીએ તમામ જે સમાચારો છે એને એકદમ વિસ્તૃતથી. સૌથી પહેલા વાત કરીએ તો રાંધણ ગેસના ભાવમાં વધારે સો રૂપિયાનો ઘટાડો જોવા મળેલો છે. ચૂંટણી નજીક આવતા ગેસના ભાવમાં ફરીથી મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા આ જે માહિતી છે એને ટ્વીટ કરી અને આપવામાં આવેલી છે, જે મુજબ ગેસના ભાવમાં વધારે સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આની પહેલા પણ ગેસના ભાવમાં બસો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. એલપીજીમાં છેલ્લા છ મહિનાની જો વાત કરીએ તો ત્રણસો રૂપિયાથી પણ વધારેનો ભાવ ઘટાડો નોંધાયેલો છે. ગેસનો ભાવ ઘટીને હવે આઠસો દસ રૂપિયા કરી દેવામાં આવ્યો છે, જે નવસો ત્રીસ રૂપિયાની આસપાસ આપણે ગેસનો બાટલો મળતો હતો એ હવે માત્ર આઠસો દસ રૂપિયામાં મળવા પાત્ર થશે. અને આ જે નિર્ણયો છે એ ખાસ તો ચૂંટણીને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યા હોય એવું મને લાગે છે. તમે પણ નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને શું લાગી રહ્યું છે. એ જ રીતે આગળ વાત કરીએ તો ચૂંટણીના પ્રચારને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રચાર માટે વાહનોનું રજીસ્ટ્રેશન તમારે કરવું ફરજિયાત થઈ જશે. આવનારા દિવસોમાં ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે તેના પ્રચાર પ્રસાર માટે જોરોશોરોથી તૈયારીઓ થઈ રહી છે. આગામી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીના પ્રચાર માટે ઉપયોગમાં લેવામાં આવતા વાહનો માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે.
જે અંતર્ગત ચૂંટણીના પ્રચાર પ્રસાર માટે ઉપયોગમાં લેવામાં આવતા કોઈ પણ વાહનો જેમ કે મિની બસ, ટેક્સી, ખાનગી કાર વગેરે કોઈ બી વાહનોનો ઉપયોગ તમારે કરવો હોય ચૂંટણીના પ્રચાર પ્રસાર માટે, તો એના માટે તમારે પહેલાંથી એનું રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત રહેશે. રજિસ્ટ્રેશન કરી અને ત્યારબાદ જ તમે ચૂંટણીના જે પ્રચાર પ્રસારની વિધિઓ છે એમાં તમે જે વાહનોનો ઉપયોગ કરો છો એ રજિસ્ટ્રેશન કરી અને પછી જ તમારે ઉપયોગમાં લેવાના રહેશે. તો ખાસ કરી અને જે વાહન ચાલકો આવી બધી બાબતોમાં ભાડે જતા હોય કે કોઈ પણ રીતે આગળ જતા હોય તો જરૂરથી એક વખત આ જે સમાચાર છે એને માઇન્ડમાં એક વખત ગૂંથી લેજો, કારણ કે આવનારા દિવસોમાં પ્રોબ્લેમ ના થાય એનું ખાસ ધ્યાન રાખજો. એ જ રીતે આગળ વધીએ. હવે ચૂંટણી પંચ દ્વારા મતદાનમાં ઘણા બધા સુધારા વધારા કરવામાં આવેલા છે, તો ખાસ આ વિડીયોમાં આપણે એની વાત કરશું. મતદાન માટે ચૂંટણી કાર્ડની જરૂરિયાત હવે નહીં પડે. આજે વખતે જ ચૂંટણી થવા જઈ રહી છે એના માટે ખાસ તો એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી ચૂંટણીને લઈને મતદાન માટે ચૂંટણી પંચ બધી જ તૈયારીઓ સાથે સજ્જ છે. ત્યારે ભારતના ચૂંટણી પંચના એવરી વોટ કાઉન્ટ નામના સંકલ્પને સાર્થક કરવા રાજ્યના ચૂંટણી તંત્ર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી તમારી પાસે ચૂંટણી કાર્ડ નહીં હોય અને તે સિવાયના જરૂરી પુરાવા જેમ કે Aadhaar card, PAN card, passport, driving licence જેવા સત્તાવાર ઓળખ કાર્ડ હશે, જે ગુજરાત સરકાર અથવા ભારત સરકાર દ્વારા એક ઓળખ તમને આપવામાં આવેલી હશે, એવું કોઈ પણ કાર્ડ તમારી પાસે હશે તો પણ તમે મતદાન કરી શકશો. તમારે માત્ર મતદાન બૂથમાં જઈ અને એ ડોક્યુમેન્ટ બતાવવાનો રહેશે અને એના આધારે તમે મતદાન કરી શકશો. દર વખતની જેમ મતદાન માટે ચૂંટણી કાર્ડની જરૂરિયાત હવે નહીં રહે. નાગરિકોની સુવિધાને ધ્યાનમાં લઈ અને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો ખાસ તો આ ચૂંટણી કાર્ડને લઈને સૌથી મહત્વના સમાચાર હતા અને આ વર્ષે આ એક નવી પહેલ જોવા મળશે. એ જ રીતે આગળ વાત કરીએ તો અકસ્માત બાદ પાંચ લાખની સહાય મળવાપાત્ર થશે. અકસ્માત બાદ સાત દિવસ મફત સારવાર આપવામાં આવશે. ભારતની અંદર ઘણા બધા લોકો રોડ અકસ્માતનો ભોગ બનતા હોય છે અને તાત્કાલિક સારવાર ન મળવાને કારણે લોકો પોતાનો જીવ ગુમાવતા હોય છે. ત્યારે કેન્દ્ર સરકાર રોડ અકસ્માત માટે પણ હવે યોજના લાવી રહી છે, જે અંતર્ગત રોડ અકસ્માતના ભોગ બનેલા દર્દીને તાત્કાલિક પાંચ લાખ રૂપિયાની તબીબ સહાય આપવામાં આવશે. આપણે જે આયુષ્યમાન કાર્ડ અને એમાં જે સહાયો મળે છે દવાખાનાઓમાં, એ જ રીતનો એક આ કાર્ડ બનાવવામાં આવેલું છે. એ જ રીતની એક આ યોજના બહાર પાડવામાં આવેલી છે, જેમાંથી તમારે જો અકસ્માત થાય તો પહેલાં તો સાત દિવસ માટે તમને એકદમ મફત સારવાર આપવામાં આવશે અને પાંચ લાખ સુધીની તબીબ સારવાર આપવામાં આવશે. આ માટે ચંદીગઢ રાજ્યમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. મતલબ એ કે ચંદીગઢ રાજ્ય જે છે ત્યાંથી આની શરૂઆત કરવામાં આવેલી છે, ત્યાંથી એક ટેસ્ટિંગ ચાલુ કરવામાં આવ્યું છે.
કેન્દ્ર સરકાર અનુસાર આ પાયલોટ પ્રોજેક્ટના પરિણામોને આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. ચંદીગઢમાંથી જો સારો એવો રિસ્પોન્સ મળશે, સારી એવી જો યોજના સક્સેસ જશે, તો આ યોજનાને આખા ભારતની અંદર લાગુ કરવામાં આવશે. અને ખાસ તો મારા મત અનુસાર આ યોજના છે એ ઘણા બધા લોકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, કારણ કે અકસ્માત એક એવી વસ્તુ છે કે અણધારી પહોંચી જાય છે. ઘણા બધા લોકો પાસે મોટો ખર્ચો આવતો હોય તો પૈસા હોતા નથી અને એના માટે ખાસ તો આ યોજના છે એ એક વરદાનરૂપ, આશીર્વાદરૂપ બનશે. નીચે કોમેન્ટમાં એ પણ તમે જણાવજો કે તમને આ યોજના વિશે જાણીને કેવો અનુભવ થયેલો છે અને તમને શું લાગે છે કે આ યોજના સાર્થક થશે કેમ. એ જ રીતે જો આગળ વાત કરીએ તો હવે પંદર હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. ઘર દીઠ તમામને મળશે પંદર હજારની સહાય. તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના અમલમાં મૂકવામાં આવી હતી અને ખૂબ જ ટૂંકા સમયગાળામાં આ યોજનાના લાભ માટે રેકોર્ડ બ્રેક એટલે કે એક કરોડ કરતાં પણ વધારે રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે. આ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા દરેક ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. સોલાર યુનિટ લગાવવાની ઉત્પન્ન થતી વીજળીઓ જો તમારે ઉપયોગ ન કરવો હોય અથવા તો તમે જો વીજળીનો ઉપયોગ કરો છો એમાં ખાસો ઉપયોગ નથી થતો અને તમારી પાસે યુનિટ વધેલા હોય છે, તો તે વીજળીની સરકાર તમારી પાસેથી ખરીદી કરી લેશે. જેથી આ યોજનાનો ઉપયોગ કરી અને તમે પંદર હજાર રૂપિયાની વાર્ષિક આવક પણ મેળવી શકશો. તો ખાસ તો આ એક સૌથી મહત્વના સમાચાર એ હતા. આગળ વાત કરીએ, રાશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અને ઘણા બધા રાશન કાર્ડ ધારકોના જે રાશનો બંધ કરી દેવામાં આવ્યા હતા એના માટે ખાસ મહત્વના સમાચાર છે. બધા લોકો જરૂરથી આ સમાચારને સાંભળજો, ઘણી બધી માહિતી તમને મળશે. લાખો રાશન કાર્ડ ધારકોના ખાતાઓ ફ્રીઝ કરી દેવામાં આવ્યા હતા. મતલબ એ કે ઘણા બધા લોકોને પેલા રાશન મળતું હતું અને ત્યારબાદ જે રાશન છે એને બંધ કરી દેવામાં આવ્યું હતું, જેના કારણે રાશન કાર્ડ ધારકોને ફ્રીમાં જે અનાજ મળી રહ્યું હતું તે બંધ થઈ ગયું હતું. જેમ આપણે વાત કરી એ રીતે રાતોરાત લાખો રાશન કાર્ડ ધારકોના ખાતાઓ અનફ્રીઝ અથવા તો અનબ્લોક કરી દેવામાં આવ્યા છે. મફત રાશન કાર્ડ યોજના અંતર્ગત ગરીબ પરિવારોને માસિક પાંચ કિલો ચોખા, પાંચ કિલો ઘઉં, દાળ જેવું અનાજ છે જે મફતમાં આપવામાં આવી રહ્યું હતું. અને આ યોજનાનો લક્ષ્યાંક છે બે હજાર અઠ્યાવીસ સુધીમાં એક્યાસી કરોડ લોકોને મફત અનાજ આપવાનો છે. મતલબ એ છે કે ખાસ તો ચૂંટણી માથે આવી રહી છે અને એના જ કારણે જે રાશન કાર્ડ ધારકોના એકાઉન્ટો બ્લોક કરી દેવામાં આવ્યા હતા, જે રાશન કાર્ડ ધારકોને મફત રાશન બંધ કરી દેવામાં આવ્યું હતું, એમાંથી ઘણા બધા લોકોના જે એકાઉન્ટ બ્લોક થયેલા હતા એને રાતોરાત અનબ્લોક કરી દેવામાં આવ્યા છે અને એ લોકોને ફરીથી એક વખત મફત અનાજ માટે એલિજિબલ કરી દેવામાં આવ્યા છે. તો ખાસ તમે પણ એક વખત ચેક કરાવી લેજો કે ફરીથી એમાં રાશન આપવાનું ચાલુ કરી દેવામાં આવ્યું છે કે કેમ.
તો રાશન કાર્ડ ધારકો માટે મહત્વના આ સમાચાર હતા. એ જ રીતે આગળ વાત કરીએ હવે કપાસના બજાર ભાવના સર્વેની. પણ આ પહેલા આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આજના આખા વિડીયોમાં માત્ર આપણે કપાસને આવરેલા છે અને આજે અથવા તો આવતીકાલે તમને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એના ઉપર બધા પાકોનો સર્વે જોવા મળી જશે. આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની માહિતી તમને એના ઉપર મળશે અને આવનારા દિવસોમાં આપણે એ જ ચેનલ ઉપર સર્વેના વિડીયા અને ખાસ તો ખેડૂત ન્યૂઝ મૂકવાના છીએ. તો જઈ અને એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે વાત કરીએ કપાસના ભાવમાં અત્યારે કઈ રીતે અપડેટ મળી રહ્યા છે. રૂની રેકોર્ડ બ્રેક નિકાસના અનુમાન જોવા મળી રહ્યા છે. છેલ્લા બે વર્ષથી કપાસના ભાવ સ્થિર રહ્યા હતા અને ત્યારબાદ ફરી કપાસના ભાવમાં અચાનક ઉછાળાનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા એકાદા મહિનામાં આપણે સોથી દોઢસો રૂપિયાનો વધારો કપાસના ભાવમાં જોવા મળેલો છે. ભારતના કપાસના ભાવ વૈશ્વિક ખરીદારો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. ત્યારે છેલ્લા ત્રણ મહિનાથી ભારતીય રૂની નિકાસ બાંગ્લાદેશ, ચીન, વિયેતનામ જેવા દેશોમાં ઘણી બધી વધી ગઈ છે. રૂની વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની આખા સિઝનની નિકાસની જો વાત કરીએ તો પંદર પોઈન્ટ પાંચ લાખ ગાંસડીની નિકાસ કરવામાં આવી હતી, જે બે હજાર બાવીસ ત્રેવીસમાં થઈ હતી. જે ચાલુ વર્ષે ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી અત્યાર સુધીમાં માત્ર પાંચ જ મહિનામાં પંદર લાખ ગાંસડીની નિકાસ ઓલરેડી થઈ ચૂકી છે. એટલે છેલ્લા પાંચ જ મહિનાની અંદર પંદર લાખ ગાંસડીની નિકાસ થઈ ચૂકી છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના સમયગાળા દરમિયાન પચીસ લાખ ગાંસડીની નિકાસનો અનુમાન લગાવવામાં આવી રહ્યો છે અને આ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ખૂબ જ મોટી એવી નિકાસ કહી શકાય, ખૂબ જ મોટી એવી નિકાસનો અનુમાન કહી શકાય. તો આ હતા આજના કપાસના સર્વેના સૌથી મહત્વના સમાચાર. અત્યારે માર્કેટિંગ યાર્ડો બંધ છે. આવનારા દિવસોમાં માર્કેટિંગ યાર્ડો ફરી ધમધોકાર ચાલુ થશે અને ત્યારે આપણે જાણીશું કે ભાવ કઈ રીતે ચાલી રહ્યા છે, માર્કેટો કઈ રીતે ચાલી રહી છે. તો જય અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. ત્યાંથી તમને રોજે રોજ હવે કપાસ, મગફળી કે કોઈ બીજા પાક હોય, જીરું, ધાણા, બધાના સર્વે તમને એ ચેનલ ઉપર જોવા મળી જશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.